કવિઓના દુઆ કઈ રીતે રચાય, કવિઓ વચ્ચે ચર્ચાઓ કેમ થાય, એમાંથી નવું કેમ નીકળે.
વાહ. વાહ.
એક કવિ સિંહ અને એકલના યુદ્ધનું વર્ણન લખતા હતા.
વાહ.
એ લખતા હતા એ લખતા હતા અને લખતા જતા હતા અને બોલતા જતા, બીજા કવિ સાંભળતા હતા. એણે કીધું કે એ ભાઈ જુવાન કવિરાજ, કે પેલી કડીમાં તમે બેયને માસીએ ભાઈઓ કીધા, દઉ માસી તણા વધુ તે દીકરા ભાખરા સિંહોરે એવા પેડા.
વાહ.
કે તો હવે યુદ્ધનું વર્ણન પૂરું થાય ને પછી બેમાંથી એકને અન્યાય ન થવો જોઈએ. માસિયાઈ છે, ન તો સિંહને અન્યાય થવો જોઈએ, ન તો ભૂંડને.
વાહ. વાહ.
છેલ્લે ન્યાયને જે આપ્યો બેયને, કે ભૂંડે દાંતેડી મારી એટલે સિંહને ચીરી નાખ્યો અને સિંહે પંજો માર્યો એટલે ભૂંડને મારી નાખ્યો.
ઓહો.
મરી બે ગયા, પણ કવિએ ન્યાય કેમ આપ્યો કે એકને તેડવા માટે થઈને વિષ્ણુનું વિમાન આવ્યું હતું, એને વરાહ અવતાર માનીને વિષ્ણુ લોકમાં લઈ ગયા, ને એકને તેડવા માટે થઈને શિવનું વિમાન આવ્યું તે નરસંગ અવતાર માનીને શિવ લોકમાં લઈ ગયા.
<laughs> વાહ ભાઈ વાહ.